નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે જે છે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે ખેડૂત મોલ ગોંડલની જે છે મિત્રો મુલાકાત લીધી છે, ત્યારે આપણી સાથે એ ઠુમર સાહેબ જે છે એ જોડાણા છે અને એમના દ્વારા જે છે એ અહીંયા ખેડૂત મોલમાં જે છે એ જે હાલના સમયગાળાની અંદર જે રવિ સિઝનની અંદર જે જોડી નંબર વન તરીકે જે છે ગુજરાતની અંદર જે છે ધૂમ મચાવી રહી છે, ત્યારે આ ખેડૂત મોલની અંદર પણ જે છે આ જોડી જે છે એ કેવું કામ કરે છે આપણા સાહેબ પાસેથી જાણીએ. સાહેબ, આ પ્રોસીડ અને જીગરી હાલના સમયગાળાની અંદર એ પુરાઈ ગુજરાતની અંદર એ પુરાઈ જે છે શિયાળુ સિઝનની અંદર એ ધૂમ મચાવે છે, તો પ્રોસીડ અને જીગરીનું કેવું કામ છે અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હા, નમસ્કાર. અત્યારે જોઈએ તો કે મુખ્યત્વે બધા પાકોનું વાવેતર થઈ ગયેલું છે. એમાં ખાસ કરીને જોઈએ તો ચણા, ધાણા અને જીરું આ પાક છે એમાં ક્યાંક ને ક્યાંક અંશે આપણને ખબર છે કે છોડવા છે એ પીડા થતા જોવા મળે છે અથવા તો મૂળ છે એનો વિકાસ સારો ન હોય તો એ જગ્યાએ આપણે આ જે જોડી બનાવેલી છે, જોડીનું કામ એક નંબર છે. આપણે જોઈએ તો કે જે જીગરી છે એ જીગરી છે આપણે પંપે પચાસ મિલી પ્રમાણે ખેડૂતોએ બહુ સારામાં સારું રિઝલ્ટ લીધેલું છે અને અત્યારે પણ હાલની તકે ફૂલ ફૂલ ફોર્સમાં નૈન નૈન દિવસમાં કેટલા ખેડૂતો આવતા છે. જીગરી અને પ્રોસીડ આ બંનેની જોડી છે એ ખૂબ સારામાં સારી છે. આ જીગરી છે આપણે પંપે પચાસ એમએલ નાખવાનો છે, જેથી કરીને જે છોડો આપણો પીડાશ કરતો હોય છે, ક્યાંક નીચેની ડાળી પીળી થતી હોય છે, કોઈક આપણે મૂળિયા ઉપાડી તો જેના એના મૂળિયાની પીડાશ થઈ ગઈ છે, છોડવો જમીનમાંથી ખોરાક ઉપાડી નહીં શકતો હોય તો બધું કામ છે એ જીગરીનું છે. હવે જોઈએ તો તેની સાથે આપણે પ્રોસીડ છે તે ફક્ત અને ફક્ત પચીસ ગ્રામના ડોઝથી આપણે અપાવીએ છીએ ખેડૂતને અને એનું કામ છે એ આપણે લાજવાબ. આપણે બીજી કોઈ પણ પ્રોડક્ટ કોઈની સામે ઊભું રાખો તો કાયદેસરની પ્રોડક્ટ છે એ બોલે એવી પ્રોડક્ટ છે. એમ પ્રોસીડ છે એ નાખવાથી જે બ્રાન્ચીસ છે એ જે ડાળી છે પેટા ડાળીઓ એની સંખ્યામાં વધારો કરે છે.
બરાબર.
પરિણામે શું થાય કે એમાં ફ્લાવરિંગ છે એ પેટા ડાળીમાં વધારે લાગશે, ત્યારબાદ એમાં ફૂલ વધારે આવશે, ફૂલ વધારે આવશે એમાંથી પોપટા વધારે આવશે, તો ઉત્પાદન છે સરેરાશ આપણને ક્યાંક ને ક્યાંક અંશે બહુ ફાયદો થાય છે. અને છેલ્લા આપણે ઘણા વર્ષોથી છે એ જીગરી અને પ્રોસીડ આ બંનેની ભલામણ રેગ્યુલર કરતા રહેલા છે અને હવે તો ખેડૂત મિત્રોને કેવું નથી પડતું, ખેડૂત સામેથી આવીને કહે છે કે સાહેબ ઓલી જોડી છે જીગરી અને પ્રોસીડ એની આપો, એટલે ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે. અને ખેડૂતોને અમે પણ ભલામણ કરીએ છીએ કે જે જીગરી છે અને પ્રોસીડ છે ખૂબ નજીવા ખર્ચમાં મળી રહે છે, તો તમે ખેડૂત મિત્રો તમે પણ વાપરો.
આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂતો આપનો સંપર્ક સાધી શકે.
હા, પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો આ આપણો હેલ્પલાઇન નંબર છે.
ખૂબ સરસ મજાની વાત આપણને ઠુમર સાહેબે કરી. ઠુમર સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે જોડી નંબર વનની એક ખૂબ સરસ મજાની જે છે ટિપ્સ આપવા બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.